નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે છ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ મિત્રો, કાલ કરતાં થોડોક મગફળીમાં સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલે આઠ હજાર ગુણી આસપાસની આવક હતી. મિત્રો, આજે કદાચ નવ હજાર ગુણીની આસપાસની આવક થઈ જાય એવું અંદાજિત દેખાઈ રહ્યું છે. મિત્રો, અને હરાજીનું કામકાજ જ હમણાં ટૂંક જ સમયમાં પિલો નંબર એકથી શરૂઆત થઈ જવાનું. તમે જોઈ શકો છો, અત્યારે વકલ ધીમે ધીમે ખુલવા માંડ્યા છે મગફળીના ને હરાજીનું કામકાજ પણ બે મિનિટમાં જ શરૂ થવાનું છે. તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ, આ મિત્રો રૂબરૂ જેને જાણશે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, સારી ક્વોલિટીની મગફળી છે, દાણે સારો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જે બીટી બત્રી માલ છે, એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. માલ સારો વજનવાળો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. જે ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છ રૂપિયામાં વેચાણી છે. માલ સારી ક્વોલિટીનો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તો બીબડી છે, એક હજાર ને છાસઠ રૂપિયાનો દાણાવાળી બીબડી છે. એક હજાર માલ પેન્ટિંગ થયેલો છે. નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી છે. નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે. વજનમાં મીડિયમ છે, હળવો માલ છે. નવસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે આ માલ.
મોઢે મોરો.
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકાણું રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે ને પોપટે ધૂળ ચોટેલી છે. નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રીસ છે.